Nadiad માં જન્મેલા, હાલ શ્રીરામપુર અહીં રંગોળીના કલાકાર કલાવતી સાબલે દેશમુખ અને તેમના વિદ્યાર્થીઓએ સરહદી જવાનો માટે 15,000 રાખડીઓ પોસ્ટ દ્વારા મોકલી. બોર્ડર પર પઠાણકોટથી લઈને ગુવાહાટી સુધી સૈનિકોનું મનોબળ વધારવાનું કામ આ રાખડીઓ દ્વારા કરવામાં આવ્યું. આ પહેલનું સતત ચોથું વર્ષ છે. આ રાખડીઓ પોસ્ટ હેડ ઓફિસમાં એક નાનકડા કાર્યક્રમમાં મોકલવામાં આવી હતી. આ સમયે કલાવતી સાથે તેમના સાથી ભૂષણ શિંદે, હર્ષદ શિંદે, દીપ દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. રંગોળી કલાકાર કલાવતી વિવિધ સામાજિક પ્રવૃત્તિઓની સાથે સંકળાયેલા છે. તેઓ છેલ્લા 4 વર્ષથી જવાનોને રાખડી મોકલી રહ્યા છે. તેણે પહેલા વર્ષે 1950 રાખડીઓ મોકલી હતી. આ સમયે સેનાના ત્રણેય દળોને આ રાખડીઓ મોકલવામાં આવી છે. કલાવતી દેશમુખે પ્રતિક્રિયા આપી હતી કે તે ખૂબ જ ખુશ છે. દેશમુખ આ માટે કોઈ પણ પ્રકારની આર્થિક મદદ સ્વીકારતા નથી. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને પણ દેશમુખે રાખડી ભેટમાં આપી હતી. તે માટે તેમને રાષ્ટ્રપતિ કાર્યાલય તરફથી આભારપત્ર મળ્યો હતો. જોકે સૈનિકો તરફથી મળેલા સ્વયંભૂ પ્રતિસાદને કારણે દેશમુખનો ઉત્સાહ વધી ગયો. તો ગયા વર્ષે તેણે 10,000 અને આ વર્ષે 15,000 જેટલી રાખડીઓ બનાવી. આમાં તેમના પુત્રની સાથે માત્ર 2 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રાખડી બનાવવાનું કામ આખું વર્ષ ચાલે છે. સેનાના નિવૃત્ત બ્રિગેડિયર હેમંત કુમારે દેશમુખની કળાની પ્રશંસા કરી હતી. લશ્કરી મથકો અને તમામ તકનીકી પાસાઓને સંબોધીને તેમને પ્રોત્સાહિત કરવા ત્યારબાદ રાખડીઓ મોકલવામાં આવી હતી. દેશમુખ દ્વારા નગર ખાતે એમઆઈઆરસીમાં પ્રોગ્રામ દ્વારા 4000 રાખડીઓ આપવામાં આવશે. આ વખતે સેનાના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહેશે.
શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી, માતા પિતા અને ગુરુવર્યના આશીર્વાદથી હું Nadiad ની દીકરી કલાવતી સાબળે દેશમુખ છેલ્લા 4 વર્ષથી આપણા સૈનિકો માટે સ્વ હાથે સ્વભંડોળમાંથી રાખડીઓ તૈયાર કરું છું. આ રાખડીઓ તૈયાર કરવાના ઉપક્રમમાં મને મારા વિદ્યાર્થી ભૂષણ અને હર્ષલ શિંદે અને મારો પુત્ર દીપ દેશમુખ મને મદદ કરે છે. આ રાખડીઓનો ઉપક્રમ ચાલુ કરવા પાછળનો હેતુ એવો હતો કે આપણે જાણીએ છીએ સરહદ પર આપણા જવાન ભાઈઓ આપણી સુરક્ષા કરે છે, આપણે ભારત દેશની, આપણે ભારત માતાની સુરક્ષા કરે છે અને એમના લાંબી આયુ માટે આ પ્રેમનો ધાગો અમે અમારા હાથે તૈયાર કરીએ છીએ. અભિમાન છે કે હું ગુજરાતની માટીમાં જન્મી, 1950 રાખડીથી શરૂઆત કરી અને આજે અમે 15,000નો આંકડો અમે ક્રોસ કરેલો છે અને આ 15,000 રાખડીઓ જવાનો સુધી પહોંચાડવાનું કામ આજે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટનો આખો સ્ટાફ કરી રહ્યો છે. અભિમાન છે કે હું Nadiad ની દીકરી, ગુજરાતની જે કલા છે, જે અમે સંતાના હાઈસ્કૂલમાં સિસ્ટર રોઝીના માર્ગદર્શન હેઠળ શીખ્યા છીએ, તો એ ગુજરાતની કલા આજે મહારાષ્ટ્રમાં રહીને હું એ કલા નું માર્ગદર્શન લઈને આજે હું દેશ સેવા કરી રહી છું. અને બીજું એવું કે આ વર્ષે અમે ત્રણેય દળોમાં, એટલે આર્મી, નેવી અને એરફોર્સ, ત્રણેય દળોમાં અમે રાખડીઓ મોકલવાનું કામ કરેલું છે. એ રાખડીઓ માટેનું જે મટીરિયલ છે, અમે સૂતરના ધાગામાંથી એ મટીરિયલ બનાવીએ છીએ, મટીરિયલ અમે યુઝ કરીએ છીએ. એની અંદર મોતી, ડાયમંડ્સ, વિવિધ પ્રકારના મણકા, વિવિધ રંગના જે સૂતરના ધાગા છે એનો ઉપયોગ કરીને અમે એ રાખડીઓ પ્રેમ ભાવે અમે બનાવીએ છીએ. નડિયાદવાસીઓનો, ગુજરાતવાસીઓનો, મહારાષ્ટ્રવાસીઓનો, મારા પૂર્ણ ભારતવાસીઓનો પ્રેમ, આશીર્વાદ અને સંતરામ મહારાજની અસીમ કૃપા મારી પર રહે એવી હું અપેક્ષા કરું છું. અને આ 15,000નો આંકડો વધુમાં વધુ વધે અને આ રીતે જ તમારો પ્રેમ મારી સાથે રહે અને મારી આ દેશ સેવા આવી અવિરત રીતે મારા છેલ્લા શ્વાસ સુધી ચાલુ રહે એવી હું સૌને વિનંતી કરું છું. જય હિન્દ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.